Everyone, good morning. 9:30 વાગ્યા છે. Welcome back આ ન્યુ બ્લોગ. સ્વાગત છે તમારા બધા એનું મારા વિડીયોમાં. 9:30 થયા છે અને કામ બધું થઈ ગયું છે અને હું કરું છું નાસ્તાની તૈયારી. નાસ્તામાં છે પહેલાંની જેમ જ આમાં મેં રવો નાખ્યો છે, ચણાનો લોટ નાખ્યો છે, ઘઉંનો લોટ નાખ્યો છે, આદુ, મરચાં, કાંદા, લસણ અને એની આ વખતે મેં પેસ્ટ બનાવી નાખી છે, તો એ પેસ્ટ છે. તો આને મેં અડધી કલાક છાશ નાખીને રહેવા દીધો તો મસ્ત થઈ ગયો છે. બધું મિક્સ કરી દઉં, આમાં થોડાક મસાલા નાખી દઉં અને પછી તમને ગરમા ગરમ ખાવા બોલાવું. તો ફ્રેન્ડ્સ, આમાં મેં અજમા પણ નાખ્યા છે, હિંગ નાખી છે અને કોથમીર આની સાથે જ મેં નાખી હતી, મીઠું નાખ્યું છે. આ બધું મિક્સ કરી પુડલા ઉતાર તૈયાર થઈ જશે. સો ફ્રેન્ડ્સ, આ બીજું પુડલું ઉતરે છે, મસ્ત મજાનું, કેટલું સરસ છે. અને પેલું તો મારે કોણ જાણે બગડે જ, એટલે પેલું તો જેવું તેવું થોડુંક જ નાખું છું. પેલું આવું થાય, પછી એકદમ મસ્ત થાય. ડોયો છે. હવે છોકરાઓને બેસાડી દઉં. ફ્રેન્ડ્સ, મારો બીજો છે, પેલો અહીંયા મસ્ત થયો છે, બીજો સરસ છે, ઢોસા જેવા ક્રિસ્પી થયા, જાળીવાળા, મસ્ત. ફ્રેન્ડ્સ, 11 વાગ્યા છે અને ઉમેશ આપવા જાય છે બજારે. એ જો પક્ષી વહી ગયું, કેટલું મસ્ત પક્ષી છે. આવ્યું આવ્યું, અહીંયા આવ્યું આવ્યું. સો સ્વીટ, કેટલું મસ્ત પક્ષી છે, મને બહુ ગમે આ બધા. ચાલ, મારી સાથે રહેવું છે? ચિંકી, જો ચિંકી કેવી જાય છે, ગઈ. સામે બટેટાની લારી આવી છે, કાંદા બટેટા. અને વાસણ અહીંયા સૂકવી દીધા સવારના ચા, પણ રાતના છે આજે, સવારના નહીં, રાતના. સવારના તો આયરા ઢગલો એક થઈ ગયા બાપા, નાસ્તા પાણીના વાસણ તો જો. અને હવે હું ઝાડુ કાઢું છું. તો ફ્રેન્ડ્સ, મને એમ કે અમે આ ઘર આખો દી દરવાજો બંધ હોય, ક્યારેક ખુલ્લો રાખી થોડીક વાર જ, તો એ ધૂળને પડે. અહીંયા ધૂળ એટલી, જો તો ખરા, બધાયમાં ધૂળ લાગી ગઈ. ગમે ત્યાં રહ્યો ધૂળ તો આવે જ. હેલો એવરીવન, ગુડ આફ્ટરનૂન. ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. તો કામ બધું થઈ ગયું છે અને રસોઈ પણ સ્ટાર્ટ થઈ ગઈ છે. મગ ભાત છે, કારણ કે છોકરાને શરદી થઈ છે ને, એટલે ભાવે કાંઈક રોટલી ભાખરીનો ભાવે. તો અહીંયા ભાત મૂકી દીધા છે, મગ થઈ ગયા છે અને થોડીક રોટલી કરે છે. અને અમે સપ્પા ગયા છે બહાર, એને કામ રાખ્યું છે તો એ જોવા ગયા છે કે કારીગર બધું કરે છે કે નહીં બરાબર. તો ચાલો હવે ફટાફટ રસોઈ આગળ વધારીએ. તો ફ્રેન્ડ્સ, ઢાંકણું ખોલીને મગ જોયા મેં, તો મગ મારા થોડા કાચા છે અને અહીંયા ભાત થાય છે. દર વખતે મારું કામ પરફેક્ટ જ હોય એવું જરૂરી નથી કે પરફેક્ટ જ થયું હશે, ક્યારેક ભૂલ થઈ જાય. તો કાચા છે, હવે ભાત થઈ જાય એટલે મૂકી દઈશ અને ફરીથી ચડવા. દાદા રમવા આવી ગયા છે, જો દાંત કાઢે. હેલો એવરીવન, 2 વાગ્યા છે, રસોઈ મારી કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ ગરમી બહુ જ હવે પડે છે. મગ મસ્ત થઈ ગયા છે.
રોટલી થઈ ગઈ છે અને ભાત પણ થઈ ગયા છે. હવે ઉનાળામાં હવે તમને કોઈ નહીં દેખાય એટલો તડકો છે, પવન છે થોડોક. હેલો એવરીવન, ગુડ ઇવનિંગ. 6:15 વાગ્યા છે અને અત્યાર સુધી સૂતી હતી, આંખમાં ટીપા કરતા કલાક મમ્મી સાથે વાત કરી, બાજુમાં ખાપલી છે એની હારે વાતો કરી. તો બસ હવે વાસણ ચડાવવા છે, વાસણ ગાળો એક ચડાવવાના બાકી, ચા પાણી પીવાઈ ગયા. ઉમેશ પપ્પા જો અહીંયા આટા મારે, એને તો ભાઈ મજા આવે શેરીમાં આટા મારવાની. તો ચાલો ફટાફટ મારું કામ કરી લઉં. તો ફ્રેન્ડ, 7 વાગ્યા છે, ઉમેશ પપ્પા દીવાબત્તી કરી લીધા. જય માતાજી. અને વાસણનો ખડકલો તો આજે એમને એમ જ રહ્યો, ચડાવવાનો છે. ફોન જોતી હતી, અહીંયા રાખવી છે, લાવ રાખજો. તો ફ્રેન્ડ્સ, બહાર તો હવે અંધાર થઈ ગયું. હા લાવો. તો ફ્રેન્ડ્સ, 9 વાગી ગયા છે ને અમે જમવા વહેલા આજે બેસી ગયા છે. ભાખરી જ ખાલી કરવાની હતી કારણ કે થોડુંક પડ્યું હતું. તો ચાલો બધા જમવા. તો બપોરના મગ ભાતે પડ્યા છે, ભાખરી કરી છે અને સમોસા તળ્યા, છાશ છે. તો રાહ કોઈની જોતા નહીં, આવી જાજો જમવા. મુસાફા બોલાવો ને બધાને, હાલો બધા જમવા. તો ભાઈ છોકરાઓ અત્યારમાં રમવા આવી ગયા છે. તો ફ્રેન્ડ્સ, જમી લીધું છે અને કિચન મારું એકદમ ક્લીન થઈ ગયું છે, બધેથી ઝાડુ કરેલું છે અને કચરો નાખ્યો ડસ્ટબિનમાં, કારણ કે એનું કારણ છે કીડી બહુ જ થઈ ગઈ છે, આવડી મોટી મોટી કીડી બહુ જ છે. એટલે પહેલાં મેં ક્લીન કરી નાખ્યું, મને પડી ગઈ હાથમાં, પછી વાસણ ઉટકી નાખું. ચાલો પછી મારું કામ પતાવી લઉં. તો ફ્રેન્ડ્સ, કચરો હું નાખી આવું, કિચન મારું ક્લીન થઈ ગયું છે, ઝાડુ કઢાઈ ગયું છે, વાસણ બાકી છે. પહેલાં આ કામ પૂરું કરું પછી વાસણ ઉટકું. હે ગાઈસ, 10 વાગ્યા છે, કામ મારું બધું થઈ ગયું છે, વાસણ ઉટકાઈ ગયા છે, કિચન તો તમને ખબર છે પહેલાં થઈ કચરો પણ નાખે, પણ એક મોટું કામ બાકી જે મને જરાય નથી ગમતું એ છે આ દવા ખાવી. ભાઈ એક ટીકડી અત્યારે જમીને લેવાની છે. ભાઈ હું તો આ જીવનથી એટલી કંટાળી ગઈ છું, મેં તો કે હું આને મૂકીને વહી જાઉં, આને અહીંયા રાખીને હું બગસરા વહી જાઉં.
હે જોશે, આ ઉંમરે હું બોલે છે?
હે,
આ ઉંમરે હું બોલે છે? આ નો હાલું લાગે.
હું તમને થોડી કહું છું, હું તો એમ કહું છું કે આ ટીકડી મને છે ને, તમને ખબર છે ફ્રેન્ડ કે મને આંસુડા આવી જાય, ઉલટી જેવું થાય, હું ટીકડી નથી ખાઈ શકતી. હું ટીકડીને કહું દાન તો હંમેશા પગે છે, આ ઉંમરે આવું ન કહેવાય. હમણાં ઓછું થઈ ગયું લાગે છે. ચાલો તો આજનો મારો બ્લોગ અહીંયા પૂરો કરું, કાલે પાછા મળશું ન્યૂ બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ, બાય, ગુડ નાઇટ.